હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજીની. અત્યારમાં પડતા પડતા રહી જાય મારો ભાઈ, એમ કે પગમાં ઠેબો આવ્યો મારો ભાઈ. કારણ વહી હશે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે મારો ભાઈ. અને જો કવાનું કામકાજ પૂરું થઈ ગયું હોય, કવાનું કામ એ જો પૂરું થઈ ગયું. આપણે આવ્યા તો મસ્ત મને રિંગ ભરાઈ ગઈ. તો રિંગ કેટલી ઊંચી ભરી, આ બધી બુરવાનું બાકી છે હજી. તો વેણ છે બધી ના કંઈ કવો છે તો પાણી બાણી દશે નહીં કંઈ. હા ભાઈ, કોરો પીડ્યો ને અંદર એક થાંભલો ગળી ગયેલો હતો, તમને દેખાય જરો. એક થાંભલો પીડ્યો હતો, થાંભલો પીડ્યો કાઢવો તો ટ્રેક્ટર કરીને મારો ભાઈ. એમ ગાળ કાઢીને એટલે પાણી આવશે. અત્યારે તો કદડો છે, મતલબ આમ કોરો હોય અત્યારે તો. હવે એક રિંગ પડી દીધી મસ્ત મજાની. તો આ રિંગ કેટલી ઊંચી છે, તો આપણે ઓસાએ પડે તો આપણે ઓસાએ કરતાં ઊંચી છે. જો આમ મારે કરતાં ઊંચી છે મારો ભાઈ. અને બુરવાનું હોય છે આપણે. ને આ બધું જો ખેડાઈ ગયું મસ્ત મજાનું. તો આપણે ઘરના ટ્રેક્ટર ખેડે છે મારો ભાઈ. આ બધી પાવડી મારે લે પાવડી. ને આ છે મિત્રો કાજીનો રોપ મારો ભાઈ. જો એટલો બધો ખેંચી નાખ્યો છે ને આવી રીતે કંઈક ખોરિયું કરીને ખોરી કરી દેવાની પાળામાં ને આમ દાટી દેવાની જો આમ, એટલે એને બગડે નહીં. તો જો આવી કંઈક અમે એને ખોરી કરી નાખી મસ્ત મજાની જો. ને એટલે ઓલી બધું ખેવાનું બાકી છે હજી. ને આ જો આ તૂટી ગયેલો છે ને અહીં આવી રીતે પાથરી દીધો ને પછી એની ઉપર મેકી દેવાનું આ જોડિયું, એટલે કંઈ બગડે નહીં. તો આવી રીતે કંઈ ખડકવાનું હોય તો તમારે બધાને પેકો કે ને ભાઈ કોમેન્ટમાં કહેજો. એમાં તો રીંગણીનો રોપ જો, આ રીંગણીનો રોપ હતો કાંદની અંદર, એ કંઈક થઈ ગયો તો આવો. ને એટલો રોપ ખાઈ નાખ્યો તો ત્રણ કેરા હે, ત્રણ ખાલી. તો હવે મિત્રો તો આપણે આ જોડી વાળી છે એ બધી કંઈ ખડકવાની તો આપણે લઈ જઈએ મારો ભાઈ. બે ત્રણ ત્રણ એક હાથમાં ત્રણ લેવાય ખાલી, લાડ નહીં લેવાય. તો આ લીધી ઉસી કરી લીધી મારો ભાઈ. આમ જોડી છે તો અમે એના ખડકવાને મારા હર્ષદભાઈ લઈ ગયા અત્યારમાં. આપણે ત્રણ તો માની લેવાય, કેમ કે એક હાથમાં તો ફોન હોય મારો ભાઈ, તો એક હાથમાં લીધી. તો અહીંયા મારા હર્ષદભાઈ ખડકે, તો આવી રીતે ખડકવાની હોય.
આમ ઊભી કરી જાવ ને મિત્રો, આમ શું કે તડકો ન લાગે એમ, બીજું શું હોય.
તડકો ન લાગે ને બગડે નહીં મારો ભાઈ. આમ નામ ખુલ્લી રાવ દઈએ તો પાછો તડકો લાગે ને બગડી જાય. તો આપણે ખડકી દઈએ હવે. આ છે મિત્રો લીરા, જો કેટલો મસ્ત થાય કે જો, પણ લાલે પણ જો. તો આનાથી જોડિયું વાળવાની ગયું હોય. તો ફાઇનલી મિત્રો આપણે જો રોપ કેવા ભાગ્યા છે મારો ભાઈ, લઈ લીધા લીરા. તો કલર તો જો મારો ભાઈ લીરાનો તો કેવો કેવો જાંબુડા કલર કેવો કેવો કે મને ખબર નહીં મારો ભાઈ, તમે કહેતો કેવો છે એમ. લીરા કંઈક મસ્ત મજા આપણે જાય ને ઓલા બધા વી જે ખેવા મારો ભાઈ. હું બતાવું તમને બધે ખે છે મસ્ત મજાનું. આપણે જોડી ખેંચી પડીએ કઈ. મારો ભાઈ તમને શીખવાડજે ભાઈ કેમ ખેવાનું હોય, શીખવાડજો ને ભાઈ.
હા,
તો અહીંયા મારો ભાભી ખે
એટલે ખેડૂ હોય એને તો ખબર જ હોય, આ તો પણ બીજા હોય એને ન ખબર હોય તો શીખવાડીએ એમ.
अच्छा, हमको सिखा रिया है।
એમ કેમ ક્યાં એમ એ વાત હતી તમે
પણ બીજાને શીખવાડી ન કરવું, બીજાને કઈ ખેવાની નું શીખવાડવું, આપણે ખેવાનો છે આમાં.
હોય એને.
बड़ा हरामी हो बेटा।
એ વાત આશી ભાઈ. આ તો મારા ભાભી આવી રીતે ખે છે તો રોદર થોડા ફૂંકાઈ જાય ને એટલે મજા નહીં આવતી.
જો મિત્રો કેવો મસ્ત રોપ થઈ ગયો, આમ જુઓ કાંજી કેવી થઈ ગઈ મસ્ત એની સુપર.
તો આપણે ત્રણ કેરા છે લખે આવવાના. આવો કંઈક રોપ હે તો મસ્ત મજાનો. મને તો
આમ જોડી વાળવાની હોય આમ.
આમ કંઈક જોડી વાળો હોય ને તણકાવીને જો મારો ભાઈ, નકર ને ઢીલી થઈ જાય ભાઈ, તણકાવી પડે ફૂલે ફૂલ અને ફેરવાનું હોય બે ત્રણ વાર પાવ. એવું કંઈક રોપ હે તો મસ્ત મજાનો.
હવે છે ને મિત્રો આમાં બધા એમ કહે કે ડુંગળીનો ભાવ, પણ ડુંગળીનો ભાવ આવ્યો ન હોય ને તો આ વરસ દીએ ડુંગળી પાકે, 100 મહિને રોપ પાકે અને આ પછી આને 4 મહિના હાંસવવાનો પાછો 100 મહિના અને પછી પાછો 4 મહિને ડુંગળી સોપતીવા પાકે. સરકાર આમાં પછી ડુંગળીના ભાવ ન આપે તો આમાં વધે હું ભલામણ લ્યો હવે કો,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આમાં કાંઈ વધે નહીં ભાવ ન આવ્યું હોય તો.
તો એવું બધું હોય ને મારો ભાઈ, મને તો આ લીરા ધાનમાં આવતો, બીજું કાંઈ નથી ધ્યાનમાં. કલર તો તમે કેટલો મસ્ત નો. તો હાલો આપણે એને મિત્રો ખેવા મળીએ. હું તમને કહું તો કેવી રીતે ખેવાનું, તો આવી રીતે તો જો આમ આવી રીતે ખેવાનું હોય તો
હવે લીરા ઈ ઉપયોગમાં આવી જાય એને કે.
હા આવા લીરાથી મિત્રો જો આમાં ઉપયોગમાં આવી જાય તો આપણે તો આમાં નાખી દઈએ અને જોડી વાળવાની અમારે ભાઈ. તો આપણે ઘડીક વીડિયો બેન કરીએ. તો જો અમારો ભાઈ આપણે ને લીરો પાથરી દીધો મસ્ત મજાનો. તો ફાઇનલી કે જો આપણે ખેંચી નાખ્યો છે એટલો બાકી અમારો ભાઈ તેડકો થઈ ગયો ને એટલે આ હવે કકડા થઈ ગયા ને ભાંગતા એટલો તો હવે ટાટા પરના ખેંચીશું આપણે. તો આ બધું ખડકી દઈએ આપણે ને આપણે લેન કરી દઉં એરુની જેમ વાકી સુકી છે અમારો ભાઈ, બીજા બધાની સીધી છે ને આપણે તો લેન વાકી સુકી કરીએ મારો ભાઈ આવડે નહીં આપણને, તો આપણે લેન કરી નાખીએ એવી વેવા મળીએ મારો ભાઈ. તો ફાઇનલી મિત્રો તડકો થઈ ગયો મારો ભાઈ, રોપ ખાઈને આપણે વહી આવે છે મારો ભાઈ. મારા પપ્પા લાવે કોણ મારો ભાઈ, તો તડકાના યાર ટાડું બાડું ખા તો મારો ભાઈ કંઈક થોડુંક ઘણું. મારા આ બે બે ભણવા ગયેલા તો એ બે બે ખાઈને આપણે ખાઈ તો મસ્ત મજાનો કોણ છે તો આપણે ખાઈ લઈએ મારો ભાઈ, પછી જમી લઈએ. થઈ જશે બપોર ને અમારો પકોન બધા જો કોણ ખાય, અમારે કુલદીપ ખાય તો એને ભાઈ આખે આખું કાકડા બાકડા બધું ઓગળી ગયો ભાઈ.
હાલો બધા કોણ ખાવા? ઓગળી ગયો.
પ્રકાશભાઈ ખાય ને મારા ભાભીની બધા અંદર છે. તો આપણે એને મિત્રો ખાઈ લઈએ મારો ભાઈ કોણ બોન બહુ આમ મન થાય ખાવાનું યાર, તો ખાઈ લઈએ મારો ભાઈ, પછી મળીએ બા. તો ફાઇનલી કે આપણે તો ખપડા લઈને વહી આવશે મારો ભાઈ અહીંયા ને ઢોરા ઢાળિયા ને બધું હરખું કરવાનું મારો ભાઈ. આ કવે તમને કીધું હતું યાર આગું યાર, તો આ બધું એને ઢોરા ઢાળિયા આ બધું હરખું કરવાનું. મારો ભાઈ ટ્રેક્ટર લઈને આવે છે, ઓલી બધું આ ખપાળીને ડાનલો દેખાય ને એ બધું હાલ આવે છે અહીંયા ને આ બધું હરખું કરવાનું છે ઢોરા ઢળિયા એવું કંઈક કહેવાય ને, થાંભલો પાંગી જતો મારો ભાઈ. તો આપણે એને ખપાળે લાવ્યા મારો ભાઈ, જરૂર કદાચ પડી હોય તો હું ખપાળી મારવા થઈ જાય. હું શું કેવું તમારું એમ મારો ભાઈ? તો આપણે એટલે ખપાળે લેવા છે ને તો વિડીયોમાં બની રહેતો કન્ટિન્યુ. આગળ મારો ભાવે પછી પાટિયું મારી માં આગળ બોરીએ તો બની રહેતો. તો ફાઇનલી મિત્રો તો એટલું એક બોરી દીધું છે આપણે નહોતા મારો ભાઈ. તો આમાં બધી ધોળ લઈ લઈને આ પાટિયાથી તો આવી રીતે કંઈક જો ધક્કો મારીને આ બોરી દીધું એ બધું છે ને એટલું જો આ બોરવાનું છે પછી મિત્રો આ ખેડવાનું આપણે. તો જો આવી રીતે હોય તો મારે બે કુલદીપને પ્રકાશ બેઠા ભાઈ, મજા આવે ને. તો ધોડ તો દોડે મારો ભાઈ, ધોડ તો દોડે તો બા બાટી મારો ભાઈ ધોડ ઉડે તો આમ ને આવે બાકી મજા મારો ભાઈ. આ બે બે તો બેઠા ટાંગા બાંગા ફરી જાય ને ખાડા કરી નાખે તો આમ તમે ના ખાડો થઈ ગયેલો મારો ભાઈ ટાંગાથી. તો જો આવી રીતે કંઈક ખાડો છે બોરે મારો ભાઈ, તો રેસમાં રાખી ટાંગા ફરી જાય તો કેમ કે ટ્રેક્ટરનું વજન પડે ઓછો મારો ભાઈ. તો ઓલા બે ભાઈને બીક લાગતી છે મારો ભાઈ બહુ. તે જો ટાંગો ફરે તો કેવડો મોટો ખાડો ભાળો મારો ભાઈ. આ થોડો બુરાઈ રે. ટ્રેક્ટરને ફેરા મગાવો તો મારો ભાઈ, મગાવશો પછી બુરી દેવું બધું. તો આવું છે બધું કંઈક. જો ફાઇનલી કે આપણે બેઠા મારો ભાઈ, લાગે બીક મારો ભાઈ. તો હા, તો મારો ભાઈ આપણે બે ગયા મારો ભાઈ. હા, એને મારો ભાઈ બીક લાગે લઈને કવા મૂકી ગયું તો મારે શું કરવું? એને ટપકી નહીં કરવા. બીક લાગે તો મારો ભાઈ બે થોડોક વજન હોય ને તો દોઢ લાટ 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 જાય એવું બધું હોય. જો તમે કેમ દોડ જાય બાકી ભાઈ વિડીયો બેન કરી કે મારા ભાઈ ગળી જાવ ગમ દેખા.
बस हवा निकल गई।
મિત્રો હવે છે ને આપણે રીંગણીમાં પાણી ચાલુ કરવાનું મારે ભાઈ, એમ કે એક બે દિવસ થઈ ગયા છે સોંપે ને તો પાણી પાઈ દઈએ, નકર પછી બળી જાય અમારે ભાઈ કોળ છે નહીં. તો હું તમને બતાવું, હાંધો બાંધો કરી નાખો લેનનો આપણે. તો આપણી લેન છે, હાંધો કરી નાખો મસ્ત મજાનો. ને આ છે મિત્રો આપણે રીંગણી તો પાવાની છે મસ્ત મજાની. જો વચ્ચે તો ઠૂઠા થઈ ગયા, આપણે લાગે થાય નહીં. તો હવે એક થઈ ગયા પાણી પાઈ દે એટલે કોળ છે મારો ભાઈ. તો બને રહેજો વિડીયોમાં. તો ફાઇનલી કશે આપણે પાણી ચાલુ કરી દીધું. તો આવું કંઈક બંબો આવે મારો ભાઈ, એક ત્રણ ત્રણમાં જાય તો એક બે ને ત્રણ ત્રણમાં જાય મારો ભાઈ પાણી. જો એકમાં તો જવા ન દેવાય, સામે નહીં મારો ભાઈ પાણી આવે, લાટ બધું હામટું આવે એટલે એકમાં જવા ન દેવાય, નકર ફૂટી જાય. ત્રણમાં જાય તો આમે ત્રણમાં જવા દેવો ને આપણે.
તો મિત્રો, મારા મમ્મી કંઈક કામ કરતા કરતા કંઈક જો એવડું બીટ લાવ્યા છે. જો તો અમારા ગામમાં થાતું ના, આ તો માથે ઉપડતું ના. જો તો તમે કેવડું મોટું છે મિત્રો. મારા માથા જેવડું કે મોઢા જેવડું છે કે જો તો હોય તે ને કા મિત્રો. આ મૂળિયા તો જો તમે. આ અમારા કુલદીપભાઈ અહીં જો મારા મમ્મી લાવ્યા છે, ના બીજું છે. જો તમે,
તો અંદર આના બચ્ચા મિત્રો, એ તો અંદર આના બચ્ચા છે.
ના ખાટલા પડ્યું છે.
ના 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 ના,
હા, એના બચ્ચા છે મિત્રો. કેમ છેલું છે આમ જો તો તમે, બે બીટ ભેગા છેલા છે એટલે એવડું છે.
હવે કરા એવડું થાય. મિત્રો, આપણને કંઈક ભૂખ લાગી. હવે તમને ખબર હોય તો આ શું છે એ કહી દેજો કોમેન્ટમાં. શું છે મિત્રો આ, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. હવે આપણે આને મોળીને જોઈએ. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, કડક ના છે. હવે તમને કોમેન્ટમાં કહેજો કે આ ગઈ છે કે પછી મોળી છે. હવે જોઈએ આપણે સાખી કાપી. હાલ મિત્રો, આ તો પીળી નીકળી.
ફાઇનલી મિત્રો આપણે દૂધ લઈને વહી આવ્યા. દૂધ લઈને વહી મારું આપણે કેટલા ગામમાં હતા, આપણે વેડીઓની બાટી બોલાવી દીધી ભાઈ. આપણે મેં કીધું દૂધ ભાવે ને ચા બનાવી નાખે. તો ફાઇનલી કે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ મારો ભાઈ. તો ચેનલમાં નવા હોય તો એક લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને મારો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારો ભાઈ આવા નવા વિડીયો જોવા માટે. તો મળીએ નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.